Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે છે કેવડિયા ખાતે, કેવડિયા એકતાનગર ખાતે, કે જ્યાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરનો જે કાર્યક્રમ છે તેને લઈને તમે મારી પાછળ જોઈ શકો છો કે આ કેવડિયાનો હેલિપેડ વિસ્તાર છે અને અહીંયા વડાપ્રધાન શ્રી જે આવવાના છે તેને લઈને જે ખાસ કરીને જે સિક્યુરિટી અને સુરક્ષાની જે તપાસણી છે, તેમને આવકારવાનો જે પ્રોટોકોલ છે, તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. જે વાતાવરણને લઈને થોડા દિવસોથી જે વરસાદ અને જે માવઠું થઈ રહ્યું છે, જેને લઈને આ વિસ્તારનો ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં માવઠું થયું છે, જેના કારણે વાતાવરણમાં ફેરફાર થયો છે. શક્યતાઓ એવી જોવામાં આવી રહી હતી કે વડાપ્રધાન શ્રી હેલિકોપ્ટરની જગ્યાએ રોડ માર્ગે વડોદરાથી આવશે તે પ્રકારની વાત હતી, પરંતુ હાલમાં અત્યારે અમે અહીંયા ઊભા છે ત્યારે જે તૈયારીઓ છે તે તૈયારીઓ જોઈને એવું લાગે છે કે સડક માર્ગે નહીં પરંતુ પીએમ મોદી હેલીપેડ મારફતે, હેલિકોપ્ટર મારફતે જ અહીંયા પધારવાના છે. તેમના આગમન પહેલાં જે સિક્યુરિટી અને જે સલામતીની જે ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. એની સાથે સાથે જે તેમનો કાફલો છે, જેમનો કોન્વોય છે તે અહીંયાથી પસાર પણ થશે. અને એવી વાત છે કે તેઓ જ્યારે અહીંયા આવવાના છે ત્યારે સૌપ્રથમ જે પચીસ ઈ બસ છે તેનું લોકાર્પણ કરવામાં આવનાર છે. ત્યારે હાલમાં જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કેવડિયા હેલીપેડ ખાતેના, તમે અહીંયા જે મુવમેન્ટ જોઈ શકો છો કે સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપ કે જે વડાપ્રધાન શ્રીની સુરક્ષાની જવાબદારી જેમના ઉપર હોય છે, તેઓ તમામ પ્રકારની ચકાસણી કરતા હોય છે. વાહનોની ચકાસણી હોય, માણસોની ચકાસણી હોય, તે જ્યાં રોકાવાના છે તમામ જગ્યાની દિવસો અગાઉ ચકાસણી થતી હોય છે. તેઓ જે રૂટ પર રૂટ પરથી પસાર થવાના હોય છે એ તમામ રૂટની રૂટ પર આવતા જે લોકો રહેતા હોય છે, દુકાનો મકાનો હોય છે, તમામ જે લોકો છે એમનું એક સ્ક્રુટની થતી હોય છે, કારણ કે વડાપ્રધાનશ્રીના જે સલામતીની જે પ્રોટોકોલ છે એને લઈને તમામ કામગીરી થતી હોય છે. તો અમારી સાથે જોડાયેલા રહેજો. અમે તમને વડાપ્રધાનશ્રી જ્યારે અહીંયા આગમન થશે ત્યારે તમે તે વખતના તમામ દ્રશ્યો અમે તમને બતાવીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.